ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ દ્વારા ભવ્ય બાઈક રેલી યોજાઈ. ભરૂચના ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે સફળ જીવન કા આધાર ગીતા સાર તેમજ જીવન જીવવાની કળા વિષય પર શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ એમ ત્રિદિવસીય શિબિર યોજાશે. શિબિરમાં માઉન્ટ આબુથી પધારેલ રાજયોગીની બ્રહ્માકુમારી ઉષાદીદી વિવિધ વિષયો પર આધ્યાત્મિક રસપાન કરાવશે. ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે આવતીકાલથી સફલ જીવન કા આધાર ગીતા સાર તથા જીવન જીને કી કલા શિબિરનું આયોજન થયું છે, જે શિબિર તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ આમ ત્રિદિવસીય શિબિરનું આયોજન કરેલ છે, જે શિબિર દરરોજ સાંજે સાત વાગ્યાથી સવારે સાડા આઠ વાગ્યા સુધી માઉન્ટ આબુથી પધારેલ રાજયોગીની બ્રહ્માકુમારી ઉષા દીદી શિબિરનું રસપાન કરાવશે. જે અંતર્ગત બ્રહ્માકુમારી અનુભૂતિધામથી એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલીનું માઉન્ટ આબુ જ્ઞાનસરોવરથી પધારેલ તથા ભરૂચ સબઝોન ઇન્ચાર્જ પ્રભાદીદી દ્વારા રેલીને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. નીકળેલ બાઇક રેલી સમગ્ર ભરૂચના મુખ્ય માર્ગો પર ભ્રમણ કરી પરત અનુભૂતિધામ ખાતે સમાપન કરાયું હતું.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ઝાડેશ્વર અનુભૂતિધામ ખાતે સફલ જીવન કા આધાર ગીતા સાર તથા જીવન જીને કી કલા શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેના વક્તા માઉન્ટ આબુથી પધારેલ બીકે રાજયોગીની ઉષા દીદીજી છે. જેના અંતર્ગત આજે એક રથયાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે, જે આજે અનુભૂતિધામ ઝાડેશ્વરથી નીકળી પૂરા ભરૂચમાં પરિગ્રહણ કરી અને ફરી પાછી અનુભૂતિધામ ઝાડેશ્વર ખાતે પહોંચશે. જેમાં આ શિબિર માટે આપ સૌને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ આપી રહ્યા છે. આપ સૌ આ ત્રણ દિવસીય શિબિરનો જરૂરથી લાભ લેશો એવું ભરૂચની જાહેર જનતાને અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. ઓમ શાંતિ.